Hello and welcome everyone. તો રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત દ્વારા શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે TET-1 બે હજાર પચીસનું જાહેરનામું ચૌદ દસ બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવ્યું છે, જેની વિગતવારની જાહેરાત તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવશે. તો આ વિડીયોમાં આપણે ટેટ વનને લગતી તમામ વિગતો ડિટેલમાં જોઈશું, બરાબર? તો પ્રાથમિક શાળા એટલે કે ધોરણ એકથી પાંચ, એમાં પ્રાથમિકના શિક્ષક અને વિદ્યા સહાયક માટે આ જાહેરનામું બહાર પાડી અને ટેટ વનની પરીક્ષા લેવા માટે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેનો કાર્યક્રમ આ મુજબ છે. જેમાં સૌથી પહેલાં ચૌદ દસ બે હજાર પચીસના રોજ આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને તેની વર્તમાનપત્રોમાં કસોટી અંગેની જાહેરાત પ્રસિદ્ધ પંદર દસ બે હજાર પચીસના રોજ કરવામાં આવશે અને ઉમેદવારો રજિસ્ટ્રેશન માટે ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી બાર અગિયાર બે હજાર પચીસનો સમય આપવામાં આવ્યો છે, બરાબર? ત્યારબાદ જે લોક ઉમેદવારને ફી ભરવાની આવતી હોય છે તેના માટે ફી ભરવા માટે પણ ઓગણત્રીસથી એ ઓગણત્રીસ દસ બે હજાર પચીસથી ચૌદ અગિયાર બે હજાર પચીસ સુધીનો સમયગાળો ફાળવવામાં આવ્યો છે અને પરીક્ષાની સંભવિત તારીખ ચૌદ ચૌદ ડિસેમ્બર અત્યારે સૂચિત કરવામાં આવેલ છે, બરાબર? તો મોસ્ટ પ્રોબેબલી આ જે પરીક્ષા છે એ ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ લેવામાં આવશે, બરાબર? હવે આપણે શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત જે છે એ સૌપ્રથમ તો તમે બાર પાસ થયેલા હોવા જોઈએ. એચએસસી સાથે સાથે તમારે આ ત્રણમાંથી કોઈ પણ એક કરેલું હોવું જોઈએ, જેમ કે બે વર્ષની પીટીસી અથવા ડીએલએડી અથવા ચાર વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશનની ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ અથવા તો બે વર્ષ ડિપ્લોમા ઇન એજ્યુકેશનની ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. એટલે બાર પાસની સાથે સાથે જો આ ત્રણમાંથી કોઈ પણ એક ક્વોલિફિકેશન તમે ધરાવતા હોય તો તમે આ પરીક્ષામાં ફોર્મ ભરી શકશો, બરાબર? આ ઉપરાંત જે કંઈ અન્ય જે ફાઇનલ નિર્ણય રહેશે એ ભરતી બોર્ડનો રહેશે, બરાબર? હવે આપણે કસોટીના માળખા વિશે વાત કરીએ તો કસોટી છે એ ઓએમઆર પદ્ધતિથી, જે એમસીક્યુ પદ્ધતિ છે તે પ્રમાણે લેવામાં રહેશે, જેમાં ટોટલ એકસો ને પચાસ પ્રશ્નો હશે અને તમને તેની માટે તમને એકસો વીસ મિનિટ એટલે કે બે કલાકનો સમય ફાળવવામાં આવશે, બરાબર? ત્યારબાદ જે આ તમામ પ્રશ્નો છે તમામ એક ગુણના પ્રશ્ન છે અને તમામ પ્રશ્નના ચાર વિકલ્પ આપવામાં છે, તમારે તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે અને કોઈ નેગેટિવ મૂલ્યાંકન અહીંયા રહેશે નહીં, બરાબર? એટલે જે મેઇન પોઈન્ટ છે એ અહીંયા તમે બધા જ પ્રશ્નો તમારે એટેમ્પ કરવાના રહેશે, જેથી તમે મેક્સિમમ માર્ક્સ કવર કરી શકો, બરાબર?
હવે પરીક્ષા ફીની વાત કરીએ તો આ પરીક્ષામાં જે એસસી, એસટી, એસઈબીસી, પીએચ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર છે તેમની માટે બસો પચાસની ફી રાખવામાં આવી છે, જ્યારે જનરલ કેટેગરીના ઉમેદવાર માટે ત્રણસો પચાસ રૂપિયા ફી રાખવામાં આવેલ છે, બરાબર? અને આ આ ફી છે તમને કોઈપણ સંજોગોમાં પરત આપવામાં આવશે નહીં. ત્યારબાદ ફી ભરવાની પદ્ધતિની વાત કરીએ તો ઉમેદવારે ઓનલાઈન પેમેન્ટ દ્વારા એટીએમ કાર્ડ અથવા નેટ બેન્કિંગથી પરીક્ષા ફી ભરી શકશે. ઓનલાઈન ફી જમા કરાવવા માટે print application oblique pay fee પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ વિગતો ભરવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ નેટ બેન્કિંગ ઓફ ફી અથવા અધર પેમેન્ટ મોડના વિકલ્પોથી યોગ્ય વિકલ્પ પસંદ કરવો અને આગળની ફી વિગતો ભરવી. ફી જમા થયા બાદ આપને આપની ફી જમા થઈ ગઈ છે તેનું સ્ક્રીન પર લખાયેલું આવશે અને તે ઈ રિસિપ્ટ તમારે પ્રિન્ટ કઢાવી લેવાની રહેશે. અને જો પ્રક્રિયામાં કાંઈ પણ ખામી રહી છે તો સ્ક્રીન પર આપની ફી ભરાયેલ નથી તેમ જોવા મળશે. એટલે જે પણ તમે ફી ભરો છો તેની રિસિપ્ટ તમારે ખાસ લઈ લેવાની રહેશે અને તમારે એ ત્યારબાદ સાચવવાની રહેશે. અને જો કોઈ પણ લોકોને આ ફી રિસિપ્ટ જનરેટ થતી નથી તો જીએસઈબી એકવીસ at the rate Gmail dot com ના મેલ છે તેની ઉપર તમારે તાત્કાલિક રાજ્ય પરીક્ષા બોર્ડનો સંપર્ક કરવાનો રહેશે, બરાબર? હવે કસોટીના પ્રશ્નપત્રની માધ્યમ વિશે આપણે વાત કરીએ તો પ્રશ્નપત્રનું માધ્યમ ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી એમ ત્રણ માધ્યમમાં રહેશે. એમાં તમારે જે માધ્યમમાં પરીક્ષા આપવી હોય તે માધ્યમ તમારે ફોર્મ ભરતી વખતે જ સિલેક્ટ કરવાનું રહેશે. તમે જે માધ્યમ સિલેક્ટ કરશો તે જ માધ્યમમાં તમે પરીક્ષા આપી શકશો અને પ્રશ્નપત્ર પણ તે જ માધ્યમનું તમને મળશે, બરાબર? હવે આ પરીક્ષાના અભ્યાસક્રમની વાત કરીએ તો તો એમાં કુલ પાંચ વિભાગો રહેશે, જેમાં એકસો ને પચાસ પ્રશ્નો હશે અને ટોટલ પચાસ એકસો ને પચાસ ગુણ હશે, બરાબર? હવે આ પાંચ વિભાગમાં કયા કયા વિભાગ આવે તેની વાત કરીએ તો પહેલો વિભાગ હશે બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર, જે ટોટલ ત્રીસ ગુણનો પૂછાશે. તેમાં પણ વિભાગ પાડવામાં આવ્યો છે, જેમાં એ કરીને છે બાળ વિકાસ, જે પંદર માર્ક્સનું પૂછાશે, બરાબર? ત્યારબાદ આગળ જોઈએ તો આ ઉપરાંત જે બાળ વિકાસમાં પૂછાવાનું છે તેમાંથી છે સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ, જે પાંચ ગુણનું પૂછાશે. ત્યારબાદ અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર, જે દસ ગુણનું પૂછાશે, બરાબર? ત્યારબાદ બીજા વિભાગની વાત કરીએ તો બીજા વિભાગ છે એ ગુજરાતી ભાષાનો છે, જે ત્રીસ ગુણનો પૂછાશે, જેમાં ભાષા ગ્રહણ, ભાષા અર્થગ્રહણ, જે પંદર માર્ક્સનું પૂછવામાં આવશે, બરાબર? ત્યારબાદ જે ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ છે તે પણ પંદર પ્રશ્નોની, એટલે કે તેમાંથી પણ પંદર પ્રશ્નો, એટલે કે પંદર ગુણનું પૂછવામાં આવશે, બરાબર? ત્યારબાદ ત્રીજા વિભાગની વાત કરીએ તો ત્રીજા વિભાગ છે એ અંગ્રેજી ભાષાનો રહેશે અને તેના પણ ત્રીસ ગુણ રહેશે. તેમાં પણ ગુજરાતીની જેમ જ ભાષા ગ્રહણ છે એ પંદર માર્ક્સનું પૂછાશે, એટલે કે પંદર ગુણનું પૂછાશે. ત્યારબાદ જે ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિ છે તે પણ પંદર ગુણની પૂછાશે. આ રીતે તેમાંથી ત્રીસ ગુણનું પૂછાશે. ત્યારબાદ ચોથા વિભાગની વાત કરીએ તો ચોથા વિભાગમાં ગણિતના ત્રીસ પ્રશ્નો પૂછવામાં આવશે અને તેના ત્રીસ ગુણ રહેશે, જેમાં પંદર ગુણ છે એ વિષય વસ્તુ ઉપરથી પૂછવામાં આવશે અને ત્યારબાદ જે બાકીના પંદર ગુણ છે એ પદ્ધતિશાસ્ત્ર પરથી પૂછવામાં આવશે, બરાબર? અને ત્યારબાદ પાંચમા વિભાગની વાત કરીએ તો તેમાં પર્યાવરણ, સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહો મળીને ટોટલ ત્રીસ ગુણનું પૂછવામાં આવશે, જેમાંથી જે પર્યાવરણ વિષય અને પદ્ધતિશાસ્ત્ર છે તેમાંથી વીસ ગુણનું અને ત્યારબાદ જે સામાન્ય જ્ઞાન અને રિઝનિંગ એબિલિટી, લોજિકલ એબિલિટી તથા ટીચિંગ એપ્ટિટ્યૂડ તથા ડેટા ઇન્ટરપ્રિટેશન જેવી બાબતો આધારિત પ્રશ્નો છે એમાંથી પાંચ ગુણનું પૂછવામાં આવશે અને જે વર્તમાન પ્રવાહ છે, એટલે કે કરંટ અફેર્સ છે, તેમાંથી પણ પાંચ ગુણનું પૂછવામાં આવશે. તો આ આમ બાળ વિકાસના ત્રીસ ગુણ, બરાબર? ત્યારબાદ ગુજરાતીના ત્રીસ ગુણ અને ઇંગ્લિશના ત્રીસ ગુણ તથા ગણિતના ત્રીસ ગુણ, એમ મળીને ટોટલ એકસો વીસ ગુણ તથા પર્યાવરણના વીસ અને સામાન્ય જ્ઞાન, એટલે કે લોજિકલ એબિલિટી અને ટીચિંગ એપ્ટિટ્યૂડના પાંચ ગુણ તથા વર્તમાન પ્રવાહના પાંચ ગુણ, આવી રીતે ટોટલ દોઢસો માર્ક્સનું પેપર હશે, જેમાં તમારે દોઢસો દોઢસો પ્રશ્ન બે કલાકમાં એટેમ્પ કરવાના રહેશે અને કોઈ નેગેટિવ માર્કિંગ રહેશે નહીં, બરાબર? હવે આગળ જોઈએ તો જે આ પરીક્ષા છે તે તેમાં ફોર્મ ભરતી વખતે ધ્યાન રાખવાની જે અમુક અમુક અગત્યની સૂચનાઓ છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલાં તો તમે જે પણ આ ફોર્મ ભરો છો તેમાં જે પણ ડિટેલ ભરો છો તે એકદમ સાચી અને ખરી ભરજો, જેથી તમારે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કે એવું કાંઈ પણ આવે ત્યારે આમાં કાંઈ તકલીફ ઊભી ન થાય, બરાબર? ફોર્મ ભરતી વખતે જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવાર છે તેને યોગ્ય સમયનું નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ અને પછાત જાતિનું વર્ગનું જે પ્રમાણપત્ર હોય છે તે યોગ્ય સમયનું કઢાવેલું પોતાની પાસે અને સક્ષમ અધિકારીના સહીવાળું પોતાની પાસે રાખવું. ત્યારબાદ તમારે કોઈ શારીરિક અપંગતા હોય કે એવું કાંઈ પણ હોય તો તે કિસ્સામાં તમારે જે કાંઈ પ્રમાણપત્ર જોતા હોય જે સક્ષમ અધિકારીના, તે તમારી પાસે હોવું જરૂરી છે. ઈડબ્લ્યુએસના કિસ્સામાં પણ તમારી પાસે સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે, બરાબર? આ ઉપરાંત બીજી વાત કરીએ, તમે જે ફી ભરો છો તે ફી ભરતી વખતે તમે જે ફીની રિસિપ્ટ જનરેટ થાય છે તે તમારે કાઢી લેવાની રહેશે. આ પ્રમા આ ઉપરાંત જાતિનું પ્રમાણપત્ર, ઉન્નત વર્ગમાં સમાવેશ થતો ન હોવાનું, નોન ક્રિમિનલ સર્ટિફિકેટનું પ્રમાણપત્ર અને શારીરિક શારીરિક અપંગતાનું પ્રમાણ પ્રમાણપત્ર. આમાંથી જે પણ પ્રમાણપત્ર તમારે લાગુ પડતા હોય તે તમારે સાચવીને તમારી પાસે રાખવાના રહેશે. બીજી અગત્યની સૂચનાઓ જોઈએ તો જેમાં પંદર નંબરની સૂચના છે કે જનરલ કેટેગરીના કેન્ડિડેટ તમે જો તમે હોવ છો તો તમારે ઓછામાં ઓછા સાઠ ટકા એટલે કે એકસો ને પચાસમાંથી મિનિમમ તમારે નેવું ગુણ મેળવવા જરૂરી છે. જો તમે એસસી, એસટી કે ઓબીસી જ્ઞાતિમાંથી આવો છો તો તમારે મિનિમમ પંચાવન ટકા એટલે કે બ્યાસી ગુણ મેળવવા જરૂરી છે. અને જો તમે ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગોના ઉમેદવારોના માંથી તમે સમાવેશ થાવ છો તો તમારે પંચાવન ટકા એટલે કે બ્યાસી ગુણ મેળવવાના રહેશે, બરાબર? આ ઉપરાંત આ કસોટી પ્રાથમિક શાળાના ધોરણ એકથી પાંચમાં પ્રાથમિક શિક્ષક એટલે વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે જરૂરી લાયકાત પ્રાપ્ત કરવા માટેની છે. આ કસોટી પાસ કરવાથી પ્રાથમિક શિક્ષક અથવા વિદ્યા સહાયક તરીકે તમારે પસંદગી પામવાનો હક તમને મળતો નથી, બરાબર? આમાં જે તમે ગુણ મેળવશો તેના આધારે તમને જે આ જ્યારે ભરતી બહાર પાડશે પ્રાથમિક શિક્ષક કે વિદ્યા સહાયકની ત્યારે તમારે તમને કાઉન્ટ કરવામાં આવશે. તમે આ પરીક્ષાના આધારે તમને સીધા વિદ્યા સહાયક બની શકતા નથી, બરાબર? આ ઉપરાંત આ જે પરીક્ષા છે તેની માટે કોઈ પ્રયત્નોની સંખ્યા નિયત કરવામાં આવેલ નથી. તમે સારા ગુણ મેળવવા માટે વારંવાર જેટલી વખત પરીક્ષા યોજાય ત્યારે તમે આ પરીક્ષા આપી અને સારા ગુણ મેળવી અને તેનું પ્રમાણપત્ર તમે જે તે સમયે ભરતી બહાર પડે ત્યારે રજૂ કરી શકો છો, બરાબર? હવે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તે અહીં આપણે ડિટેલમાં જોશું. તો સૌથી પહેલાં તો તમારે જે જેમ આપણે આગળ જોઈ ગયા કે ફોર્મ છે એ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના બપોરના બે કલાકથી બાર અગિયાર બે હજાર પચીસના ત્રણ કલાક સુધી ફોર્મ ભરાશે, બરાબર? અને એ છે ઓજસ વેબસાઇટ ઉપર ભરવામાં આવશે. હવે આ ફોર્મ ભરતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવું કે તમે નામ, અટક, જાતિ, જન્મ તારીખ તથા અન્ય જે પણ કંઈ વિગત છે તે સાચી અને બરાબર નાખો. તેમાં પાછળથી બોર્ડ દ્વારા કોઈ પણ સુધારો કરવામાં આવશે નહીં, બરાબર? હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે ફોર્મ કઈ રીતે ભરવું. સૌપ્રથમ તમારે આ જે આખું ફોર્મ છે એ તો ઇંગ્લિશમાં ભરવાનું રહેશે, બરાબર? સૌપ્રથમ તમારે જે ઓજસની વેબસાઇટ છે તેના ઉપર બ્રાઉઝરમાં તે વેબસાઇટ ખોલવાની રહેશે. ત્યારબાદ એપ્લાય ઓનલાઈન ઉપર તમારે ક્લિક ક્લિક કરવાનું રહેશે.
ત્યારબાદ જે તમે પરીક્ષાનું માધ્યમ જે છે તે તમારે સિલેક્ટ કરવાનું છે. જો તમે ગુજરાતી માધ્યમમાં પરીક્ષા દેવા માંગતા હોય તો ગુજરાતી, અંગ્રેજીમાં દેવા માંગતા હોય તો અંગ્રેજી અને હિન્દીમાં દેવા માંગતા હોય તો હિન્દી માધ્યમ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તમે જે પાત્રતા, તમારી જે શૈક્ષણિક લાયકાત હોય છે તે પ્રમાણે તમારે આ ફોર્મ ભરવાનું રહેશે, બરાબર? હવે એકવાર એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાથી એપ્લિકેશનનું ફોર્મેટ દેખાશે. આ એપ્લિકેશનના ફોર્મેટમાં સૌપ્રથમ તમારે જે પર્સનલ ડિટેલ હોય છે તેમાં જે લાલ ફૂદડી, એટલે કે જે મહત્ત્વની ડિટેલ જે ફરજિયાત ભરવાની હોય છે, ત્યાં જ્યાં લાલ ફૂદડી દર્શાવેલી હોય તે વિગત તમારે ફરજિયાત ભરવાની રહેશે. પર્સનલ ડિટેલ એક વખત ભરાઈ જાવ એટલે ભરાઈ જાય એટલે તમારે તેના સ્પેલિંગ વગેરે બરાબર ચેક કરી લેવું, બરાબર? ત્યારબાદ તમારે એજ્યુકેશન ડિટેલ પર ક્લિક કરવાનું છે અને તે તેની વિગત તમારે પૂરેપૂરી ભરવાની રહેશે. તેમાં તમારે બાર પાસ, ત્યારબાદ જે તમે બીએડમાં જે કાંઈ કર્યું હોય તે તમારે ગ્રેજ્યુએશનની ડિટેલ ભરવાની રહેશે, બરાબર? હવે ત્યારબાદ આ બધી પર્સનલ ડિટેલ તથા જે એજ્યુકેશનની ડિટેલ છે તે ભરાઈ જાય ત્યારબાદ તમારે સેવ પર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારો ડેટા સેવ થઈ જશે અને તમારો એપ્લિકેશન નંબર જનરેટ થઈ જશે, જે તમારે સાચવીને રાખવાનો રહેશે. ત્યારબાદ નવા પેજ ઉપર ઉપરના ભાગે એપ્લિકેશન નંબર ટાઈપ કરી અને તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના થાય છે. તો ત્યારબાદ ત્યારે તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવા માટે અપલોડ ફોટો પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ત્યાં એપ્લિકેશન નંબર ટાઈપ કરવાનો રહેશે અને તમારી બર્થ ડેટ ટાઈપ કરવાની રહેશે અને પછી ઓકે પર ક્લિક કરશો એટલે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું જે મેનુ છે તે ખુલશે. તો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ફોટાનું માપ પાંચ સેમી અને ઊંચાઈ ત્રણ પોઈન્ટ છ સેમી તથા સિગ્નેચરનું માપ અઢી બે પોઈન્ટ પાંચ સેમી અને સાત પોઈન્ટ પાંચ સેમી જેટલી પહોળાઈનું રાખવાનું છે અને તેમની જે સાઇઝ હોય છે એ દસ કેબીથી વધારે ન હોવી જોઈએ, બરાબર? ત્યારબાદ ફોટો અપલોડ કરવા માટે તમારે બ્રાઉઝ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે અને તેમાંથી તમારા ફોન અથવા તમારે જે લેપટોપ કે પીસી હોય તેમાંથી તમારે તે જે ફાઇલ તમે અપલોડ કરવા માંગતા હોય તે ચૂઝ કરવાની રહેશે અને એ ફાઇલ જેપીજી ફોર્મેટમાં હોવી તો જો હોવી જરૂરી છે. ઉપરાંત તેની સાઇઝ દસ કેબીથી ઓછી હોવી જરૂરી છે, બરાબર? ત્યારબાદ તમારે ફોટો સ્ટોરમાંથી કે સિલેક્ટ કરી અને ઓપન બટન દ્વારા તે ક્લિક કરશો એટલે તે ફોટો ત્યાં અપલોડ થઈ જશે, બરાબર? અને એકવાર ફોટો અપલોડ થઈ જશે એટલે તે ત્યાં ફોટો બાજુમાં દેખાશે. એટલે એકવાર ફોટો બાજુમાં દેખાય એટલે તમારે જોઈ જોઈ લેવાનું કે તમે જે ફોટો અપલોડ કરવા માંગતા હતા તે જ ફોટો અપલોડ થયો છે કે નહીં. આ જ રીતે તમારે સિગ્નેચર પણ અપલોડ કરવાની રહેશે.
હવે આ ફોટો અને સિગ્નેચર બંને અપલોડ થઈ જાય ત્યારબાદ તમે જે એપ્લિકેશન છે એ તમારે કન્ફર્મ કરવાની રહે છે. એટલે એક વખત તમારે બધી ડિટેલ બરાબર ચેક કરી લેવાની, ત્યારબાદ જ એપ્લિકેશનને કન્ફર્મ કરવાની રહેશે, બરાબર? એકવાર તમે એપ્લિકેશન કન્ફર્મ કરી નાખશો પછી કોઈ પણ સુધારો થઈ શકશે નહીં. એટલે તમારે એપ્લિકેશન કન્ફર્મ કરવા માટે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું રહેશે. તે ત્યારબાદ તેમાં એપ્લિકેશન નંબર તથા બર્થ ડેટ ટાઈપ કરી ઓકે ક્લિક કરશો એટલે બટન એક આવશે, જેમાં એપ્લિકેશનનું પ્રિવ્યૂ તમને બતાવશે, જ્યારે બીજા બટનમાં કન્ફર્મ એપ્લિકેશન દેખાડશે. હવે તમે જો બીજા મેનુ ઉપર ક્લિક કરશો અને એકવાર એપ્લિકેશન કન્ફર્મ કરશો તો પછી તમને કોઈ એડિટ એપ્લિકેશન કે વગેરે કંઈ કરવા દેવામાં આવશે નહીં. એટલે એકવાર અરજી કન્ફર્મ થઈ ગઈ ત્યારબાદ તમને કોઈપણ જાતનો સુધારો કરવા દેવામાં આવશે નહીં. અને એકવાર તમે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરી નાખશો એટલે તમારો જે અરજી બોર્ડ છે તેના દ્વારા તમારી અરજીનો સ્વીકાર થઈ જશે અને તમારો એક કન્ફર્મેશન નંબર જનરેટ થશે. આ કન્ફર્મેશન નંબર તમારે સાચવીને રાખવાનો રહેશે. તમારા આગળના કોઈ પણ પત્ર વ્યવહાર કે રજૂઆત માટે આ કન્ફર્મેશન નંબર તમારે જરૂર રહેશે, બરાબર? એકવાર કન્ફર્મેશન નંબર જનરેટ થઈ જાય પછી તમારે ફી ભરવાની રહેશે અને ફી ભરવા માટે તમારે એટીએમ કાર્ડ અથવા નેટ બેન્કિંગની ઉપયોગ કરવાનો કરવાનો રહેશે, જેમાં એસસી, એસટી, ઈડબ્લ્યુએસના અને એસઈબીસીના કેન્ડિડેટ માટે બસો પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે જનરલ કેટેગરીના કેન્ડિડેટ માટે ત્રણસો પચાસ રૂપિયાની ફી ભરવાની રહેશે, બરાબર? હવે આ બાબતે તમને કોઈ પણ ડાઉટ હોય કે કાંઈ પણ તમને ક્વેરી થાય તો તમે મને આ કોમેન્ટમાં જણાવજો, તમારી ક્વેરી સોલ્વ કરવાની પૂરેપૂરી ટ્રાય કરીશ, બરાબર?